નવો વિડીયો આ વિડીયો નવો હોય કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું. અને જોઈ લ્યો મિત્રો, વરસાદ થયો ત્યાં તમને મારી પડખે પાળો દેખાય, એ પાળો ટપીને આ બાજુ પાણી આવી ગયેલું છે. અને જોઈ લ્યો, હું તમને રસ્તા ઉપર દેખાડું. જોઈ લ્યો, અહીંયા બધે તમને દેખાય આ બધું પાળા ટપી ટપીને પાણી આવ્યું છે. અને જોઈ લ્યો, આ રસ્તો રહ્યો, રસ્તામાં પાણી છે. આ પાળો દેખાય, આ પાળો ટપીને પાણી ખેતરમાં આવ્યું છે. થોડા ખેતરમાં પાણી છે. આ રસ્તામાં એટલો બધો રસ્તો મોટો છે એ તો તેમાં પાણી જમાણું નથી. અને તો આ પાળો દેખાય, પાળો ટપી ટપીને પાણી ખેતરમાં આવ્યું છે. અને જોઈ લ્યો, આ ખેતરનું તમને દેખાય તે પણ જોઈ લ્યો, આમાં ખાંચા ખૂચી દેખાય, તેમાં બધે પાણી આખા પાળા ટપી ટપીને પાણી આવ્યું છે. અને અત્યાર લગીમાં ટોટલ લગભગ અહીં કણે 40 ઇંચની આજુબાજુ વરસાદ થઈ ગયો છે. અને કાલે જે વરસાદ આવ્યો હતો એ આમ તો 8 ઇંચ પડી ગયો છે. અને તેની મોર આપણે જે વિડીયો બનાવ્યો હતો તે એક હારે 12 ઇંચ વરસાદ પડી ગયો છે. અને જોઈ લ્યો, આ બધા ખાંચા ખૂચી તમને દેખાય, આ બધા વરસાદ પાળો ટપીને પાણી આ બાજુ આવ્યા છે. જોઈ લ્યો, મોલમાં તો કંઈ નુકસાની નથી, બાકી વરસાદ એક આમ તો પડ્યો તેના હિસાબે જોઈ લ્યો, આ પાળો ટપી ટપીને પાણી આ બાજુ આવી ગયા છે. અને જોઈ લ્યો, આ પસાટે દેખાય તમને, આ કપા પણ થોડોક વધારે વરસાદની હિસાબે બળી ગયો છે. અને જોઈ લ્યો, પાણી ટપી ટપીને આ બાજુના ખેતરમાં આવ્યું છે. અને આ બાજુ થોડોક વરસાદની હિસાબે કપા પસાટે થોડોક બળ્યો છે અને આ પાળા ટપી ગયા છે. આ ગોઠણ ઉપરના પાળા ટપીને પાણી બીજા ખેતરમાં ગયું છે. તો તમે વિચાર કરો કે કેટલો વરસાદ એક હારે પડ્યો છે અને આવડા આવડા પાળા ટપ્યા છે, તો એમાં કેટલું આ ખેતરમાં પાણી ભરાણું છે એમ. તો હમણાં તમને હું પાળો પણ દેખાડું. એવડો પાળો હતો તે ટપીને ધોઈ નાખેલું છે. આમાં આવડો આવડો પાળો હતો તે જોઈ લ્યો, આટલું પાણી ટપીને આ ખેતરમાં આવી ગયેલું છે, પાણી પાળા ટપીને. અને જોઈ લ્યો, આમાં એટલામાં થોડું થોડું એમના મોલમાં કંઈ નુકસાન નથી કરી, બાકી પાળા બાળા તોડ નાખ્યું છે. આમાં જો તુર બળી ગઈ છે, ઓલી બાજુ થોડોક કપા ઓલો થયો છે. અને આ પાળો જોઈ લ્યો, ગોઠણ ઉપર ઓટનો પાળો હતો આમાં. અહીંથી આ બધે ઠેઠ ઓલા આમાં પાળો દેખાય ત્યાં લગી તોડી નાખેલું છે. હમણાં આપણી વાડી બાજુ જવી, પછી ત્યાં જઈને જોઈ લઈએ આપણે શું છે ત્યાં. જોઈ લ્યો, આ રસ્તાનું પાણી ટપીને ખેતરમાં આવી ગયેલું. આટલા પાળા અધર છે છતાં પણ કેટલો વરસાદ પડ્યો.
આમ ખેતરું ધોઈ નાખ્યા, જોઈ લ્યો. જો આ રસ્તાનું પાણી તમને દેખાય, રસ્તો, તેનું પાણી ટપીને આ ખેતરમાં આવેલું છે. અને આ બાજુ તે જોઈ લ્યો, આવડા મોટા મોટા પાળા છે, તે પણ પાણી ટપીને આવી ગયું છે આ બાજુ પાણી. હલો બસ મિત્રો, વિડીયોમાં એટલું જ. વિડીયો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.